હવે સાંભળીશું સર્વોચ્ચ અદાલત દ્વારા મુસ્લિમ મહિલાઓને સીઆરપીસી કલમ હેઠળ ભરત ભરણપોષણનો અધિકાર આપતા ચુકાદા વિશે સમાચાર સમીક્ષા, જેના લેખક છે સુનીતા ચૌહાણ. દેશની સર્વોચ્ચ અદાલતે મહત્વપૂર્ણ ચુકાદામાં મુસ્લિમ મહિલાઓને છૂટાછેડા બાદ ભરણપોષણના અધિકારનો પુનરુચ્ચાર કર્યો છે. સર્વોચ્ચ અદાલતના બે ન્યાયાધીશની ખંડપીઠે આ ચુકાદામાં કહ્યું છે કે છૂટાછેડા બાદ થયા હોય તેવી મહિલા મહિલા દંડ પ્રક્રિયા સંહિતા એટલે કે સીઆરપીસીની કલમ એકસો પચીસ હેઠળ ભરણ પોષણનો દાવો કરી શકે છે. સર્વોચ્ચ અદાલતના આ ચુકાદાને મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો છે. મુસ્લિમ મહિલાઓના આર્થિક ઉત્થાનમાં આ ચુકાદાને મહત્વનો માનવામાં આવી રહ્યો છે, તો કેટલાક મુસ્લિમ સંગઠનો તેનો વિરોધ પણ કરી રહ્યા છે. દેશમાં મુસ્લિમ મહિલાઓ માટે ભરણપોષણ હંમેશાથી એક વિવાદાસ્પદ મુદ્દો રહ્યો છે. દાયકાઓથી મુસ્લિમ મહિલાઓ હાંસિયાકૃત રહી છે. ટ્રિપલ તલાક કાનૂન નાબૂદીથી મુસ્લિમ મહિલાઓને મોટી રાહત મળી ત્યારે છૂટાછેડાના કેસમાં ભરણપોષણનો અધિકાર લાખો મહિલાઓને મદદરૂપ બનશે. દેશમાં સર્વોચ્ચ અદાલતે ઓગણીસો પંચ્યાસીમાં શાહબાનો કેસની સુનાવણી કરતા સૌથી પહેલીવાર સીઆરપીસી હેઠળ છૂટાછેડા પછી મુસ્લિમ મહિલા બીજા લગ્ન ન થાય ત્યાં સુધી ભરણપોષણ મેળવી શકે તેવો ચુકાદો આપ્યો હતો. જોકે એ સમયે અનેક મુસ્લિમ સંગઠનોએ તેનો વિરોધ કર્યો હતો. તેમની દલીલ હતી કે આ ચુકાદો પર્સનલ લોમાં હસ્તક્ષેપ સમાન છે. સર્વોચ્ચ અદાલતના આ ચુકાદા બાદ ઓગણીસો છ્યાસીમાં તત્કાલીન રાજીવ ગાંધી સરકારે નવો કાયદો બનાવ્યો, જેમાં મુસ્લિમ મહિલાઓને છૂટાછેડા બાદ ભરણપોષણનો સીમિત અધિકાર મળ્યો. એટલે કે છૂટાછેડા બાદ માત્ર ત્રણ મહિના માટે ભરણપોષણ માંગી શકાતું. જો કે આ કાયદાથી સર્વોચ્ચ અદાલતના સૌથી પહેલા અને મૂળ ચુકાદા હેઠળ મળતા અધિકારો અવરોધાતા નહોતા. એટલે કે મુસ્લિમ મહિલા ઈચ્છે તો તે ઓગણીસો પંચ્યાસીના કાયદા અંતર્ગત સીઆરપીસી હેઠળ ભરણપોષણનો અધિકાર માંગવા માટે સક્ષમ હતી, પરંતુ આ વિશે ભાગ્યે જ લોકોમાં સભાનતા હતી. કદાચ આ જ કારણ છે કે મુસ્લિમ મહિલાઓએ છૂટાછેડા બાદ ભરણપોષણ માંગ્યાના કેસોની સંખ્યા ખૂબ ઓછી છે. એટલે આમ જોઈએ તો સર્વોચ્ચ અદાલતનો હાલ ચુકાદો તેના સૌપ્રથમ ઓગણીસો પંચ્યાસીના ચુકાદાનો પુનરોચ્ચાર છે. સુપ્રીમ કોર્ટના આ ચુકાદાથી નીચલી અદાલતોમાં પડેલા કેસોમાં સ્પષ્ટતા આવશે, સાથે જ સમાજમાં તેને લઈને જાગૃતિ વિશે તેવું કહેવાઈ રહ્યું છે. આ ચુકાદાથી જો કોઈને સૌથી વધુ લાભ થશે તો એ છે મુસ્લિમ મહિલાઓ. શિક્ષણ અને જાગૃતતાના અભાવે જ્યાં આ સમુદાયમાં મહિલાઓ સશક્ત નથી, એવામાં સર્વોચ્ચ અદાલત દ્વારા કરાયેલી આ સ્પષ્ટતાથી મહિલાઓને એક મંચ મળશે જ્યાં તેઓ પોતાના અધિકાર માટે પડકાર ફેંકી શકે છે. સુધારાવાદી મુસ્લિમ લોકોએ સર્વોચ્ચ અદાલતના આ ચુકાદાને આવકાર્યો છે, પરંતુ એક મોટો વર્ગ છે જે તેને શરીયત કાનૂન વિરુદ્ધ હોવાનું માની રહ્યા છે. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ આ ચુકાદા સામે વાંધો ઉઠાવ્યો છે અને એક નિવેદનમાં કહ્યું છે કે તેમની ટીમ આ ચુકાદાનો અભ્યાસ કરશે અને ત્યારબાદ તેઓ સામુદાયિક વિકલ્પ અંગેનો નિર્ણય લેશે.
કેસની સુનાવણી કરતા ન્યાયાધીશ બી વી નાગરત્નાએ મહત્વની ટિપ્પણી કરતા કહ્યું છે કે ગૃહિણીઓની પોતાની વ્યક્તિગત આવક નથી હોતી, ના તો તેમને પોતાના ઘરકામ માટે વળતર મળે છે. તેમને છૂટાછેડા પછી ઘરમાંથી કાઢી મૂકવામાં આવે તેવો ડર રહે છે. ન્યાયાધીશે ઉમેર્યું છે કે પુરુષોએ પોતાની પત્નીને આર્થિક રીતે સક્ષમ બનાવવી જોઈએ અને તેમને રહેઠાણની સુરક્ષા પણ મળવી જોઈએ. આ સમગ્ર પ્રક્રિયા આર્થિક અને માનસિક રીતે થકવી દેનારી છે. આ જ કારણ છે કે અદાલતમાં કેસ દાખલ કર્યા બાદ ઘણી મહિલાઓ થાકી હારીને સમાધાન કરી લેતી હોય છે. એમાં પણ જેઓ કાયદા વિશે અજાણ છે તેમની માટે ન્યાય મેળવવો વધુ મુશ્કેલ બની જતો હોય છે. હમણાં આપ સાંભળી રહ્યા હતા સર્વોચ્ચ અદાલત દ્વારા મુસ્લિમ મહિલાઓને સીઆરપીસી કલમ હેઠળ ભરણપોષણનો અધિકાર આપતા ચુકાદા વિશેની સમાચાર સમીક્ષા, જેના લેખક છે સુનીતા ચૌહાણ અને રજૂઆત કરતા ખ્યાતિ પુરોહિત. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.